મસ્ત આઈટમ બનાવી છે રાધિકાએ. રાધિકાને હાફ ડે હતો આજે, બપોર પછી રજા હતી એને, તો મસ્ત આઈટમ બનાવી નાખી છે. ટીમ વર્ક ચાલી રહ્યું છે અમારે, ટીમ વર્ક ફૂલે ફૂલ.
એ તો હાવ ગાંડી હોય ને એવું લાગતું હતું.
રાધિકા ખમણ. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને ગુડ ઇવનિંગ એટલા માટે કે અત્યારે અહીંયા વાગી ગયા છે રાતના 9 વાગીને 12 મિનિટ. એટલા માટે મેં ગુડ ઇવનિંગ કીધું તમને, કેમ કે ગઈકાલનો શિફ્ટ પર આવ્યો હતો સવારે 7 વાગે, તો આજે રાત્રે 9 વાગે હું છૂટ્યો છું, થોડોક લિટલ બીટ લેટ છું. અને ચાલો જઈએ ઘરે, 2 દિવસનો થાક છે શિફ્ટ ઉપરનો. અને ઘરે મસ્ત આઈટમ બનાવી છે રાધિકાએ. રાધિકાને હાફ ડે હતો આજે, બપોર પછી રજા હતી એને, તો મસ્ત આઈટમ બનાવી નાખી છે. શું બનાવી છે હું તમને ડાયરેક્ટ ઘરે જઈને બતાવું. હજી ફોન આવ્યો હતો કે એ વસ્તુ બનાવવાની છે, પછી ખબર નહીં હોય એણે ચેન્જ કર્યો હોય પ્લાન, તો પછી કાંઈ ફોન આવ્યો નથી, એટલે 99% તો એ જ આઈટમ હશે. તો આપણે જોઈએ બધા કે શું આઈટમ છે. ચાલો તો પહોંચી ગયા છે ઘરે, અને આ ભાઈ જે અહીંયા ડિસ્કો કરે છે અને સુગંધ આવે છે મસ્તીની. તો જુઓ શું આઈટમ બને છે.
એ ઈ કાંઈ નથી મનતું, ઈ કાંઈ નથી મનતું. કુંભણિયા મને છે.
તો આજે છે કુંભણિયા અને રીંગ ભજીયાનો પ્રોગ્રામ. તો રાધિકા મારા માટે ખૂબ મહેનત કરી રહી છે આજે. એમાં હેનો તને હસવું આવ્યું વળી?
ઉઈ ગઈ હતી ને ઉઠી છું, તમે દાંત નો.
પ્રોગ્રામ કર્યો તો પછી હોઈ ગઈ છે, પાછી ઉઠી છે એમ કહે છે. સ્પેશિયલ મારી માટે વેલેન્ટાઇન ગિફ્ટ. વેલેન્ટાઇન ડે ના દિવસે તો જોબ પર હતા.
વાસી વેલેન્ટાઇન,
નહીં, ખોટું મેં કીધું તું એટલે મને.
વાસી વેલેન્ટાઇન.
વાસી વેલેન્ટાઇન ડે ઉજવવી છે.
વાસી એટલે? વાસી એટલે?
વાસી એટલે વાસી. ચાલો તો બેસી ગયો છું હું જમવા એકલો ફટાફટ. જયદીપને બાકી છે જમવાનું, નીઝને બાકી છે, પણ નીઝ નગરો ડિસ્કો કર્યા કરે છે. જો અને હું બેસી ગયો છું જમવા.
તમારથી નથી બોલાતું, તમારા છોકરા નથી.
જુઓ તમે મારી થાળીમાં
કોઈને કહેવાનું ન
ભજીયા છે, આ રીંગ ભજીયા છે, એક એક બે ચટણી છે, લીંબુ છે અને જીરાળું છે, જીરાળું મસ્ત દેખાઈ રહ્યા છે.
તમે નાના છો.
અને મોઢામાં પાણી એટલું આવી રહ્યું છે, તો પેલા ફટાફટ હું જમી લઉં. હિંગ નથી મળી રાધી.
ગોતાય બેહી નો જવાય. જયદીપભાઈ, હિંગ ગોતે.
હિંગમાં મને ખબર જ નથી. પછી આ દાંતમાં નીચેના દાંત હોય ને એમાં આમ ઘહવાનું.
જો ભજીયા ખાઈને ઘણી મહેનત કરી, બધા વાસણ રાધીએ ઉટકી નાખ્યા.
હા, પછી નીચેના દાંત હોય ને એમાં આમ ઘહવાનું.
વાસણ લૂસવાની જયદીપભાઈની મહેનત ચાલુ છે.
વાસણ સાફ કરી છે.
લે, ઓલા બ્રશ નું શીખવાડવાનું કીધું ને તો આમ આમ કરે. મમ્મીઓ સદા એમ જ હોય, સમજો.
અને હું મારું કામ છે દૂધ ગરમ કરવાનું, દહીં મેળવવાનું, એટલે હું અહીંયા ઊભો છું. બધાય કામ વહેંચેલા છે.
હાલો, એક ગ્લાસ
મેં આખો ગેસ સાફ કર્યો,
નીચે પોતા માર્યા.
નીચે પોતા માર્યા, રાધિકે બધા વાસણ ઉટક્યા, ધોયા, અને જયદીપભાઈ અમારે વાસણ સાફ કરે છે.
આજ તો નીચે કામ પણ તું આય બાય બ્રશ કરીને પછી. હા હા,
ટીમ વર્ક ચાલી રહ્યું છે અમારે, ટીમ વર્ક
બેસ્ટ એવરગ્રીન.
ફૂલે ફૂલ.
આજ તો મારી બેન પણ ઓલી પુડલી કે દાંત કઢાવ્યા કા કોકની કોપી કરતી અવાજ નહીં તે.
એ તો હાવ ગાંડી હોય ને એવું લાગતું હતું.
ઓય, ગાડી નહોતી
મારે આ બાવણું બંધ કરી દેવું પડ્યું, એટલા દાંત કાઢ્યા.
ઈ મને દાંત કઢાવતી હતી. સારું ને, પણ આપણે ઠાકીને આવ્યા હોય તો કોક આપણને દાંત કઢાવે તો મજો પડી જાય, ઘડીક રિલેક્સ થઈ જાય.
લાઈને ગલગલિયા કરો, હમણાં દાંત આવશે. એટલે ધીરે
બાજ્યા બાજા મા દીકરો બાજા.
કર ગલગલિયા આપણે નહીં, એટલે હમણાં રિલેક્સ.
નીઝ નહીં, નીઝ નહીં. એ આગો જાય, આગો જાય, આગો જાય.
આ હું કામ હું તો ખબર, આ હીટરે પગ શેકે છે.
પગ શેકવા.
જો આડો પીડ્યો છે, આ હીટરે પગ શેકવા હાટુથી, પગમાં ઠંડી લાગે છે એ હાટુથી ન્યા હૂતો છે.
બસ, મોઢું બંધ રાખ, મોઢું બંધ રાખ, સાટા ઉડે છે.
બોલો નીજ નીજ.
રાધી તો બંગાહા ખાઈ, બગાસા, બંગાહા નહીં બગાસા. One more, once more Radhika, once more Radhika, once more. Khaman khaman Radhika, khaman.
આ જોઈએ. ભીખો.
કાટલે કાટલે દાંત, વાંધો નહીં, કાટલે.
મેં
હા, તો હવારમાં ગાર્ડનમાં બધા કાપતા હોય.
ક્યાં
ચોપાટીમાં
આપણે સોપાટીમાં ત્યાં
તો કે હસીને કાઢવાના.
આઈસ્ક્રીમ ઓર્ડર ગયો.
હમણાં છે ને નીઝના ખોળો બેઠો હતો ને, મેં કીધું જોત ખરા, એ આખો દી કેટલા દી કેટલા દાંત કાઢે તો કેવું સારું, એને કેટલું સરસ એક્સરસાઇઝ થઈ જાય.
અમારા ઘરમાં છે ને ભૂત આવી ગયું છે, બરાબર જોજો હમણાં તમે.
નીઝનું જોઈને મને એમ થયું
તો જો અમારે આઈસ્ક્રીમ ખાવાનો પ્રોગ્રામ બની ગયો છે. જો નીઝ ખાય છે ક્વોલિટી, મેં લીધો છે આઈસ્ક્રીમ, જયદીપે લીધો છે આઈસ્ક્રીમ.
મમ્મી એમથી
ઓય વાગે.
આ કે હું દાંત કાઢું પછી ઓલી હું રહી જાઉં તો ઓલો.
મસ્તી હસેડા છે બધાય, ખાઈ ખાઈ નવરા છે ને.
નીચે બ્રશ બ્રશ બ્રશ. એક તો પેલા ઓલરેડી બે વાર બ્રશ કરાવ્યું, હવે પાછું ત્રીજી વાર કરવાનું.
ત્રણ વાર બ્રશ કર્યું નહીં, ચોથી વાર બ્રશ કરવાનું, ત્રણ વાર કર્યું.
હવે જે બ્રશનું નામ લે ને.
બસ બસ બસ, આમ કઈ
નીઝભાઈ, અત્યારે આ વાગ્યા છે 11, તો તમે હજી કેમ જાગો છો? મેં પૂછ્યું ને તે હુઈ ગયો તરત, પણ હમણાં જાગશે જોજો. એને ગલી ગલી કરું ને જાગશે. <laughs> જાગી ગયો ને, ગલી ગલી કરીને એટલે જાગે. હે, કેમ જાગશો હજી? ઊભો રે તું,
શું છે ભાઈ?
તને પૂછવું એને જવાબ દે ને.
હા.
હું હા કેમ જાગશો હજી?
હા, કાલ સ્કૂલ નથી.
એમ નહીં, 6 વીક પછી આ વેકેશન પડે એ પડી ગયું આજ. હે,
તમને ખબર નથી હજી?
અહીંયા 6 વીક છોકરાઓનું થાય ને, ભણી લે ને 6 વીક ત્યાં છોકરાઓ થાકી જાય, છોકરાઓ થાકી જાય ને એટલે એક અઠવાડિયાનું વેકેશન આપી દે.
છોકરાઓ થાકી જાય, ભણાવવા વાળા થાકી જાય, એ ખબર નથી પડી.
બનાવવા વાળા.
હે, એને ભણાવવા વાળા થાકી જાય, છોકરાઓ થાકી જાય, એ નથી ખબર.
કોણ થાકી જાય છે ભાઈ? એવું છે.
વેકેશન એક અઠવાડિયાનું આપી દે છે.
ઈ એમ કહે કે 100 અઠવાડિયા અમે હાંસવા સ્કૂલ વાળા, હવે એક અઠવાડિયું તમે હાંસો.
6 અઠવાડિયા, હા.
ઘરે કે તમારા છોકરાઓ અહીંયા કેવી રીતના અમે
6 અઠવાડિયા.
6 અઠવાડિયા ત્યાં એ હરખા હસવાતા હોય, આપણે ત્યાં.
હાંસવે છે.
એક અઠવાડિયામાં પિન મારી લે.
ઉભા રહ્યો, એ ઉભા રહ્યો. 6 અઠવાડિયા, 6 અઠવાડિયા કયો છો ને?
હા,
6 weeks.
6 વીકમાંથી બધા વીકમાંથી શું?
જલ્દી બોલ, કલ સુબહ પનવેલ નિકલના હૈ.
પનવેલ
ઈ ક્યાં આવ્યું કેતો?
42, 42
નીજ, ઈ ક્યાં આવ્યું કેતો?
42 take away 12 કરો. લ્યો, કયો?
I don't know Niz.
I don't know છે એમ બોલો ના.
I don't know છે. તો મિત્રો, વાગી ગયા છે રાતના 11:45. 9 વાગે ઘરે આવ્યો. પછી જયમાં બધા અમે, હું, નીઝને જયદીપ, પછી અમે આઈસ્ક્રીમ પાર્ટી કરી અને પછી મજાક મસ્તી કરતા અમે હળવાશની પળો જે ગુજારી છે. કામ તો રોજ રહેવાનું, પણ જ્યારે ફેમિલી સાથે કામ કરીને આવીને ઘરે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ અને જે એમાં મજા આવે એની વાત જ અલગ છે. બધો થાકે દૂર થઈ જાય અને આનંદ એટલો આવે અને જોશે એટલો આવી જાય અને ઉમંગે એટલો આવી જાય એમ. તો આશા છે કે અમારો આજનો નાનો વ્લોગ તમને ગમ્યો હશે. જો તમને ગમ્યો હોય આજનો વ્લોગ અમારો, તો કોમેન્ટ કરજો, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.